અહીં વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય સાત પોઈન્ટ બે જોવાના છીએ. શું કહે છે? નીચેના અપૂર્ણાંકને શુદ્ધ અપૂર્ણાંક અને અશુદ્ધ અપૂર્ણાંકમાં જુદા પાડો. તો અહીં દાખલા નંબર એક, અહીં હું લખું છું શુદ્ધ અપૂર્ણાંક અને અહીં લખીએ અશુદ્ધ અપૂર્ણાંક અને અહીં લીટી દોરી દઉં. ઓકે, આપણે જુદા પાડવાના છે તો કરી જઈએ. હવે તમે જોજો, અહીં શુદ્ધ અપૂર્ણાંકમાં શું હોય? અંશ નાનો હોય, એટલું યાદ રાખવાનું. તો આ છેદ કરતો અંશ નાનો હોય તો બે ભાગ્યા સત્તર એ શુદ્ધમાં આવશે. અહીં જુઓ તો અંશ મોટો છે એટલે અશુદ્ધમાં આવે, પંદર ભાગ્યા ત્રણ. અહીં જુઓ તો અંશ નાનો છે તો ચાર ભાગ્યા નવ. અહીં જુઓ તો અંશ છે નાનો છે તો બે ભાગ્યા સાત. એક પંદર ભાગ્યા ત્રણ આવી જઈ, ચાર ભાગ્યા નવ આવી, આ રહી જઈ. જુઓ નવ ભાગ્યા ચાર, તો આ મોટો છે તો નવ ભાગ્યા ચાર અહીં આવી જશે. બે ભાગ્યા સાત આવી, સાત ભાગ્યા બે તો સાત મોટો છે, અંશ મોટો છે તો આટલા આવશે. પછી ચૌદ ભાગ્યા પાંચ તો એ અહીં આવશે, અંશ મોટો છે. અગિયાર ભાગ્યા ઓગણીસ તો અહીં આવશે. સાત ભાગ્યા સત્તર તો સાત ભાગ્યા સત્તર એ શુદ્ધ છે. નવ ભાગ્યા વીસ તો એ શુદ્ધ છે. અને સોળ ભાગ્યા નવ તો અંશ મોટો છે તો સોળ ભાગ્યા નવ. ખ્યાલ આવ્યો? જે ત્રણ ત્રણ છ સાત ત્રણ એ કંઈ રહી ગઈ સંખ્યા? કેટલી સંખ્યા? બે ભાગ્યા સત્તર આવી ગઈ, પંદર ભાગ્યા ત્રણ આવી ગઈ, ચાર ભાગ્યા નવ આવી, નવ ભાગ્યા ચાર, નવ ભાગ્યા ચાર આવી, બે ભાગ્યા સાત આવી ગઈ, ચૌદ ભાગ્યા પાંચ આવી ગઈ, અગિયાર ભાગ્યા ઓગણીસ આવી, અગિયાર ભાગ્યા ઓગણીસ આવી, સાત ભાગ્યા સત્તર આવી ગઈ, નવ ભાગ્યા વીસ આવી ગઈ, ત્રણ ભાગ્યા તેર રહી ગઈ. જો આ સંખ્યા આપણે ઉતાવળમાં ત્રણ ભાગ્યા તેર, તો અંશ કેવો છે? નાનો છે, એટલે એ અહીંયા આવશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે ધ્યાનથી જુઓ તો શુદ્ધ અપૂર્ણાંકમાં શું હોય? અંશ નાનો હોય, છેદ કરતા અંશ નાનો હોય, અને અશુદ્ધ અપૂર્ણાંકમાં છેદ કરતા અંશ કેવો હોય? મોટો હોય. બરાબર? ચલો ઓકે, હવે શું કહે છે દાખલા નંબર બે? નીચેના મિશ્ર અપૂર્ણાંકોને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવો. એકદમ ઈજી છે. જુઓ પેલો બે પૂર્ણાંક ત્રણ પંચમાંશ. અમુક વિદ્યાર્થીઓને વાંચતા જ નથી આવડતું. બે પૂર્ણાંક ત્રણ પંચમાંશ, તો આ પાંચ નીચે હોય તો પાંચ તો મૂકી જ દેવાના, બરાબર? અને બે અને આ બેનો ગુણાકાર થાય તો બે ગુણ્યા પાંચ, અને જે આ સંખ્યા છે એ ઉમેરવાની એટલે ત્રણ. તો પાંચ દુ દસ વત્તા ત્રણ એમના એમ ભાગ્યા પાંચ, તો દસ ને ત્રણ તેર ભાગ્યા પાંચ. તો પહેલાંનો કેટલો જવાબ આવ્યો? તેર ભાગ્યા પાંચ. ચલો બીજો જોઈએ.
ત્રણ પૂર્ણાંક છ સપ્તમાંશ, તો સાત એમના એમ. આ બંનેનો ગુણાકાર એટલે ત્રણ ગુણ્યા સાત વત્તા છ, સાત એમના એમ, સાત તરી એકવીસ, એકવીસ ને છ સત્યાવીસ, તો કેટલો આવ્યો? સત્યાવીસ ભાગ્યા સાત. ચલો ત્રીજો લઈએ. એક પૂર્ણાંક પાંચ અઢાર અંશ, અઢાર એમના એમ, આ ગુણાય એટલે એક ગુણ્યા અઢાર વત્તા પાંચ એમના એમ. અઢાર એકા અઢાર, અઢાર ને પાંચ અઢાર, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ, તો ત્રેવીસ ભાગ્યા અઢાર. ચલો ચોથો જોઈએ. છ પૂર્ણાંક બે તેર અંશ, તેર, છ ગુણ્યા તેર વત્તા બે, તેર છંગ ઇઠ્યોતેર, ઇઠ્યોતેર અને બે ઇઠ્યોતેર, ઓગણએંસી એંસી, તો એંસી અને નીચે તેર એમના એમ, ચાર થયા. ચલો પાંચમું જુઓ. સાત પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ, ચાર એમના એમ, આ બંને ગુણાય એટલે ચાર ગુણ્યા સાત વત્તા ત્રણ, ચાર એમના એમ, સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ, તો એકત્રીસ ભાગ્યા ચાર આવ્યો. ઓકે, ચલો છઠ્ઠો જુઓ. છ પૂર્ણાંક પાંચ નવમાંશ, નવ એમના એમ, આ બંનેનો ગુણાકાર એટલે છ ગુણ્યા નવ આ વત્તા પાંચ, નવ છંગ ચોપન, ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ થયો, તો ઓગણસાઠ અને નવ વત્તા એમના એમ, છ પૂરા. ચલો સાતમો, બે પૂર્ણાંક સાત ભાગ્યા ઓગણીસ, ઓગણીસ એમના એમ, આ બે ગુણ્યા ઓગણીસ કરો વત્તા સાત, તો ઓગણીસ દુ અડત્રીસ અને સાત પિસ્તાલીસ, પિસ્તાલીસ ભાગ્યા ઓગણીસ. ચલો આઠમું જુઓ. આઠ પૂર્ણાંક નવ દશાંશ, તો દસ એમના એમ, આઠ ગુણ્યા દસ વત્તા નવ, દસ અઠ્ઠો એંસી અને નવ એટલે નેવ્યાસી, નેવ્યાસી ભાગ્યા દસ. ઓકે, ચલો થોડું ઝૂમ ઓછું કરીએ. હમ પછી કયા થયા? નવમો, સાત છ સાત, તો સાત એમના એમ, સાત ગુણ્યા સાત વત્તા છ, સત્યો સત્યો ઓગણપચાસ ને છ, ઓગણપચાસ છ ઉમેરો એટલે પંચાવન ભાગ્યા સાત. દસમું ચાર સાત બાર, ચાર પૂર્ણાંક સાત બાર અંશ, તો બાર એમના એમ, ચાર ગુણ્યા બાર વત્તા સાત, બાર એમના એમ, બાર ચોક અડતાલીસ અને સાત, અડતાલીસમાં સાત ઉમેરો એટલે પંચાવન, તો પંચાવન ભાગ્યા બાર. એ વિદ્યાર્થી મિત્રો દસ દાખલા તમારા પૂરા થયા. ચલો આગળ જોઈએ. નીચેના અપૂર્ણાંકોને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો. તો આને અવળું કરવાનું, હવે મિશ્રમાં ફેરવવાના. જો પહેલો ફેરવું અહીં જગ્યા છે તો લખું છું, પહેલો સત્તર ભાગ્યા ચાર. તો વિદ્યાર્થી મિત્રો આ કઈ રીતે લખાય? તો આપણે કરવાનું સત્તર ભાગ્યા ચાર, ચાર એકા ચાર, ચાર ચોક સોળ. હવે જોજો કઈ રીતે કરાય. અહીં નીચે ચાર હોય એટલે ચાર લખી જ દેવાના, બરાબર. હવે જે અહીંયા આવે ને ભાગફળ અહીં લખવાનું અને આ શેષ આવે એ ઉપર લખવાની. ખ્યાલ આવ્યો? અહીં શેષ લખવાની નહીં, ભાગ ચાર પૂર્ણાંક એક ચતુર્થાંશ થયો. ચલો બીજો જોઈએ, આ નહીં મજા આવે આગળ. બીજો છે બાવીસ ભાગ્યા પાંચ. તો અહીં બાવીસ ભાગ્યા પાંચ કરીએ તો પાંચ ચોક વીસ, બે વધે. અહીં પાંચડો હોય નીચે તો પાંચ જ લખવાનું. આ ભાગફળ ચારે આગળ આવે અને આ શેષ છે ઉપર આવે એટલે ચાર પૂર્ણાંક બે પંચમાં, જો પાંચ ચોક વીસ ને બે બાવીસ ભાગ્યા પાંચ થઈ ગયા. ચલો ત્રીજો લખીએ, સત્યાવીસ ભાગ્યા સાત, સાત ચોક અઠ્યાવીસ એટલે સાત તરી એકવીસ લેવા પડશે તો છ. આવું જોજો, સાત એમના એમ, આ ત્રણ છે ભાગફળ છે આગળ આવે અને આ શેષ છે ઉપર આવે એટલે ત્રણ પૂર્ણાંક છ સતમાંશ. ચલો ચોથો જોઈએ, સડત્રીસ ભાગ્યા આઠ, આઠ ચોક બત્રીસ એટલે પાંચ આવ્યો, તો આઠ એમના એમ, આ ચાર છે અહીં અને પાંચ છે ઉપર, ચાર પૂર્ણાંક પાંચ અષ્ટમાંશ, બરાબર. ચલો પાંચમું લખીએ, સુડતાલીસ ભાગ્યા નવ, તો નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચો પિસ્તાલીસ એટલે બે. અહીં નવ હોય તો નવ તો એમના એમ જ આવે, આ પાંચ છે અહીં અહીં આવશે, શેષ ઉપર જશે, પાંચ પૂર્ણાંક બે નવમાંશ.
ત્યાંસી ભાગ્યા દસ, તો દસ તો નીચે જ આવવાના છે, ખબર છે. હવે ત્યાંસી ભાગ્યા દસ કરીએ તો દસ અઠ્ઠો એંસી એટલે ત્રણ, આઠ અહીં આવ્યા અને ત્રણ ઉપર આવ્યા, આઠ પૂર્ણાંક ત્રણ દશાંશ. ચલો સાતમો, સત્તાણું ભાગ્યા બાર, તો બાર તો નીચે જ આવશે. સત્તાણું ભાગ્યા બાર પંચો સાઠ, બાર છંગ બોતેર, બાર સીતો ચોર્યાસી, બાર અઠ્ઠો છન્નું, એક તો આઠ છે એ અહીં આવશે, આ એક છે ઉપર, આઠ પૂર્ણાંક એક બાર અંશ આવશે. બરાબર, સાત દાખલા થયા. આઠમું નવા કાગળમાં. ચલો આઠમું, સત્યાસી ભાગ્યા ચૌદ, આ ચૌદ તો નીચે જ રહેવાના છે. ચૌદ પંચો સિત્તેર, ચૌદ છંગ ચોર્યાસી, તો છ છે અહીં આગળ આવશે, ત્રણ છે ઉપર, છ પૂર્ણાંક ત્રણ ચૌદ આવશે. ચલો નવમો જોઈએ, ઓગણએંસી ભાગ્યા પંદર, પંદર એમના એમ, પંદર પંચો પંચોતેર, જીરો ચાર, આ પાંચ આગળ આવ્યા, ચાર, પાંચ પૂર્ણાંક ચૌદ ચાર પંદર અંશ. નવ્વાણું ભાગ્યા સોળ, તો નવ્વાણું, સોળ પંચો એંસી, સોળ છંગ છન્નું, એટલે કેટલા વધ્યા? ત્રણ. અહીં સોળ તો છેદમાં જ છે, આ છ આગળ આવ્યા, આ ત્રણ ઉપર આવ્યા, તો છ પૂર્ણાંક ત્રણ સોળ અંશ. વિદ્યાર્થી મિત્રો, આ રીતે ગણવાનું છે.